પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
બોલો, નામ તમારું?
મારું નામ જયંતિભાઈ મનુભાઈ કલાણીયા, ગામ ગાધકડા. ગાધકડાની અંદર પાણીનો ત્રાસ છે, ફૂલે ફૂલ ત્રાસ છે. પછી ગાધકડા ગામની નદીનું ગટરમાં પાણી અત્યારે કૂવામાં હાલ ઉતરી ગયેલું છે અને કૂવામાંથી જે ગામમાં જાય છે અને ગટરનું પાણી કૂવામાંથી ગામમાં જાય છે અને ગામવાળા એ લોકો પીવે છે. ગામની અંદર કાલે બીમાર પડશે તો જવાબદારી કોની રહે? અને નર્મદાનું પાણી હાવ ઓછામાં ઓછું પંદર દિવસે એકવાર આવે છે, તો ગામની અંદર પૂરું કેમ પડે?
નર્મદાનું પાણી, કુવા, ડંકી
અને કૂવા ડંકી ચાર પાંચ ડંકી અત્યારે બંધ છે, કૂવા બંધ છે, કૂવામાં પાણી નથી.
ક્યાંથી લાવે પાણી બધા?
અને પાણી અત્યારે બધા વાડીઓમાંથી ટાંકા લાવે છે, કોઈ હાથે ભરી આવે છે, કોઈ ટીપણા લાવે છે.
વાડી રજૂઆત કરી
અને રજૂઆત અમે કરી હતી, તે અમે કીધું કે અમે મંત્રીને વહીવટદારને બેને રજૂઆત કરી હતી, તેણે કીધું કે તમારા ગામના કામની નવો સરપંચ થાય તીકોડે તમારું ગામની અંદર કામ થાય એવું ધારાસભ્ય સાહેબને અને બધાને કીધું.
કોને? ધારાસભ્ય.
તો ધારાસભ્ય સાહેબે એમ કીધું કે તમારા અંદર ગામની અંદર જીતુભાઈ કાછડિયા પ્રમુખ છે, પ્રમુખ કરે એ થાય, એવું એણે મને જવાબ આપ્યો છે. અને કસવાલાને કીધું કે મેં તમારું તમારથી સાહેબ ન થાય તો એનાથી કઈ રીતે થઈ શકે? તે કે તમારા ગામના પ્રમુખ છે, પ્રમુખ કરે એ જ થાય.
હવે તમારી ઈચ્છા શું છે?
અમારી ઈચ્છા એવું છે ગાધકડાની અંદર પાણી જોઈએ એવી ઈચ્છા છે. અમારે કોઈ રાજકારણ નથી, ભાજપ કોંગ્રેસને અમે ઓળખતા નથી. અમારા ગામની અંદર અમારે પાણી જોઈએ, પાણીનો પ્રશ્ન છે અમારા ગામ.
જીતુભાઈ, તમે તાલુકા પંચાયતના પ્રમુખ છો અને તમારા જ ગામની અંદર આ પાણીનો પોકાર છે, લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે, શું કહેશો પાણી?
નામથી શરૂ કરો હોદ્દા.
મારો તાલુકા પંચાયત પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અત્યારે savarkundla. અને મારા ગામમાં નોર્મલ પ્રોબ્લેમ છે. અત્યારે છેલ્લા એક મહિનાથી અમુક વિસ્તારની અંદર આઠ દિવસે પાણી મળતું નથી, અમુક વિસ્તારની અંદર બે દિવસે ને ચાર દિવસે રેગ્યુલર પાણી મળે છે. અને છેલ્લા મહિનાથી આ પ્રોબ્લેમ છે. અવારનવાર તલાટી અને વહીવટદારને મેં સૂચના આપી છે કે વાલમેનના પ્રશ્નના હિસાબે આ સમસ્યા અસ્તવ્યસ્ત થાય છે. અને નર્મદાના આપણે પાણી પુરવઠા વિભાગ અધિકારી જોડે પણ ચર્ચા કરવામાં આવી આ બાબતે, તો નર્મદાનું પાણી પણ ગાધકડા ગામને પૂરો જથ્થો ફાળવવામાં આવે છે. દર પાંચ દિવસે ચોવીસ કલાક પાણી આપવામાં આવે છે. તો સામાન્ય એક વાલમેનના અનિયમિતતાના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. તો આ માટે તાલુકા વિકાસ અધિકારીને પણ સૂચના લેખિત પણ આજે આપવામાં આવી છે અને આને યોગ્ય પગલાં લેવામાં પણ આવશે અને તપાસ કરી અને નવા વાલમેનની નિમણૂક કરવામાં આવશે અને આ ટૂંક જ સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે. અને આપણા લોકપ્રિય ધારાસભ્ય જોડે પણ રાત્રે ચર્ચા થઈ ટેલિફોનિક, એણે પણ આગળ ઉચ્ચ કક્ષાએ રજૂઆત ટેલિફોનિક જાણ કરી દીધી છે અને આજ વધીને બે દિવસની અંદર આનું નિરાકરણ આવી જશે.
કેટલા દિવસથી આ પ્રશ્ન?
છેલ્લા વીસેક દિવસથી મારી પાસે પ્રશ્ન આવે છે, રજૂઆતો ગામ લોકોની, અને અવારનવાર તલાટી અને વહીવટદારોને સૂચના આપું, કોઈ પાલન એ લોકોએ કર્યું નથી, ગંભીરતામાં નોંધાવી નથી. એટલે આજે મેં તલાટી અને વહીવટદારને પણ સૂચના આપી છે અને વિકાસ અધિકારીને પણ લેખિત અને મૌખિક પણ જાણ કરવામાં આવી છે.
જીતુભાઈ, ગામ લોકોનો આરોપ એવો છે કે ભાઈ ધારાસભ્યને રજૂઆત કરીએ છીએ તો એમ કહે છે તમારા ગામના તાલુકા પંચાયત પ્રમુખ છે એમને રજૂઆત કરો, અને આ ગામના જે ચાર કંઈક સંપ કે બનાવવા મંજૂર થયેલા છે, પંચાયતે ડિપોઝિટ ભરી છે, એ પણ કામ તમે અટકાવ્યું છે.
હા, પણ મારા એ અત્યારે હાલ અત્યારે આચાર સંહિતાના હિસાબે કામ ઊભું છે. આચાર સંહિતા હટશે એટલે તરત કામ શરૂ થશે. છેલ્લા અઢી વર્ષથી તાલુકા કક્ષામાંથી ડાર અને બે પાણીના ટાંકા મંજૂર કરવામાં આવેલા છે. હાલ વચ્ચે અવારનવાર ગ્રામ પંચાયતને જાણ કરવા છતાં કોઈ કામગીરી કરેલ નથી. છેલ્લા પાંચ મહિનાથી વહીવટદારને પણ કીધેલું કે ભાઈ આ તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવા, પણ એણે કોઈ તસદીર ન લેતા મેં તાત્કાલિક આ બાબતે બીજા કોન્ટ્રાક્ટર અને સારા એવા વ્યક્તિને કામ અપાવડાવી અને આચાર સંહિતાના હિસાબે આચાર સંહિતા પૂરી થાય એટલે તરત કામ શરૂ કરવામાં આવશે વિકાસના કામ.
સ્થાનિકોનો આરોપ એવો છે કે તમે આ કામ અટકાવો છો.
ના ના, કોઈ આમાં આરોપ નથી.